નમસ્કાર મિત્રો, GK master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો અને સરકારી પરીક્ષાની તૈયારી કરતા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવી દો, જેથી કરીને ભરતીને લગતી તમામ અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. આજે આપણે વાત કરવાના છે બીટગાર્ડની, જે પરીક્ષા યોજાઈ ગઈ અને પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ. તમામ વિદ્યાર્થીઓએ એની વાંધા અરજી પણ સબમિટ કરી દીધી છે, જેમને જેમને ઓબ્જેક્શન લાગ્યું હશે એમણે. હવે આ ઓબ્જેક્શનના આધારે હવે એ ઓબ્જેક્શન સાચા છે કે ખોટા તે પ્રમાણે બોર્ડ, ભરતી બોર્ડ એ ચેક કરશે અને એ પ્રમાણે એનું સોલ્યુશન લાવશે. જો વાંધા અરજીનું ઓબ્જેક્શન સાચું હશે તો તેનો વિદ્યાર્થીને માર્ક મળશે અને ખોટો હશે તો એનો માર્ક મળશે નહીં. એના જે ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યા હતા એ પ્રમાણે એનો માર્ક્સ તમને મળી જશે અને તમે રિજેક્ટ થાવશો તો તમારો પ્રશ્ન જે છે તેનો જવાબ ખોટો તો ખોટો જ રહેશે. અને હવે 24,000થી વધુ પણ ઓબ્જેક્શન આવ્યા છે, તો આપણે આ વિડીયોની અંદર જોઈએ કે ક્યારે એની ફાઇનલ આન્સર કી આવશે અને ક્યારે રિઝલ્ટ આવી શકે છે. તો મિત્રો, દીપકભાઈ રાજાણીની ટ્વીટ આવી છે હાલની, તેની અંદર જોઈએ આપણે બીટગાર્ડની યોજાઈ ગયેલી પરીક્ષામાં આશરે 24,000થી પણ વધુ આવ્યા છે ઓબ્જેક્શન, એટલે વાંધા અરજી જે આપણે કહીએ છીએ 24,000થી વધુ મિત્રો. એટલે તમે વિચાર કરી લેજો, 24,000ને એમણે સોર્ટ આઉટ કરવાનું ટોટલ કેટલી શિફ્ટ હતી, હવે તમારું કઈ શિફ્ટના હશે તે તમને ખબર હશે. હવે 24,000થી વધુ પણ ઓબ્જેક્શન આવ્યા છે એટલે તેને થોડો ઘણો સમય તો લાગી શકે સોલ્યુશન લાવવા માટે, પરંતુ બોર્ડે એ પણ અંદરથી સમાચાર આવ્યા છે કે 15 એપ્રિલ પહેલાં આવી શકે છે ફાઇનલ આન્સર કી. એટલે 15 એપ્રિલ પહેલાં જો તમારી ફાઇનલ આન્સર કી આવી શકે છે, બરાબર છે. ફાઇનલ આન્સર કી આવી જાય 15 એપ્રિલ પહેલાં, માનો કે 10 એપ્રિલે ફાઇનલ આન્સર કી આવી જાય તો તમારું 10થી 15 દિવસની અંદર તમારું ફાઇનલ રિઝલ્ટ આવી શકે છે. એટલે કે એપ્રિલના એન્ડ અથવા તો મેની શરૂઆતમાં તમારું ફાઇનલ રિઝલ્ટ આવી શકે છે. અને I think many 15-20 તારીખથી તમારું ફિઝિકલ પણ આવી શકે છે, શરૂઆત થઈ શકે છે શારીરિક કસોટીની. એટલે તમે ગણીને માનો તો હવે તમારી પાસે વધુ સમય નથી. 1 કે 2 મહિનાની અંદર, 1-2 મહિનાની અંદર, એક મહિનો તો નહીં કહી શકાય, એક મહિનો તો નીકળી જ જશે. એટલે 2 મહિનાની આસપાસ તમારે ફોરેસ્ટનું રનિંગની અને લાંબી કૂદ ઊંચી કૂદ જે પણ તમારો ક્રાઇટેરિયા છે એની ફિઝિકલની પરીક્ષાની શરૂઆત થઈ જશે. મેના એન્ડ અથવા તો મેના મિડમાં પણ શરૂઆત થઈ શકે, 15-20ની આજુબાજુ ફાઇનલ રિઝલ્ટ આવ્યા બાદ, બરાબર છે. એટલે તમે તમારી તૈયારી સારી રીતે કરતા હશો એવી આશા. અને તમામ જે વિદ્યાર્થીઓ છે તે ઘણી મહેનત કરી છે આ પરીક્ષા માટે, તો તમામે તમામ જે આપણા વિડીયો જોતા હોય તેમાંથી ઘણા મિત્રો આ પરીક્ષા પાસ કરી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર નોકરી ઝડપથી લાગી જાય અને પોતાના જીવનને એક ઉન્નત દિશા તરફ લઈ જાય એવી શુભકામના. જો તમે અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. આવી જ નવી નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલની સાથે જોડાયેલા રહો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.